રાધનપુર તાલુકાના બંધવડ ગામે આવેલ સુપ્રસિદ્ધ હનુમાનજી મંદિર ખાતે ચાદર અને ભંડારા વિધિના કાર્યક્રમનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બંધવડ ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક હનુમાનજી મંદિર ખાતે ધ્યાન યોગ આશ્રમમાં પરમ પૂજ્ય ગૌ સંત સેવા સાકેતવાસી છવિ રામ ગુરુદાસજી ગુરુ ધ્યાન યોગી શ્રી મધુસૂદનદાસજી પૌડસી સંત ભંડારા અને ચાદર વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સાધુ સંતો, રાજકીય આગેવાનો, ગ્રામ્યજનો અને ભાવિક ગણો ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો હતો. નજુપુરાના રામાયણના પ્રખર વક્તા બટુક મોરારી, હૈદરાબાદના હૈદરાબાદના એક હજાર આઠ મહામંડલેશ્વર જેવા અનેક રાજ્યોમાંથી સંતો ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવો પણ ઉપસ્થિત હતા. રાધનપુર માર્કેટિંગ યાર્ડના ચેરમેન ડોક્ટર કનુભાઈ પટેલ, ડોક્ટર ગોવિંદજી ઠાકોર, મહેશભાઈ ચૌધરી ગોસણવાળા, મનાભાઈ શિક્ષક રબારી અને ભેમાભાઈ ચતરાભાઈ ઠાકોર, જોધાભાઈ લાલાભાઈ દેસાઈ, નાનજીભાઈ ગોપાલભાઈ, સરપંચ ખેતાભાઈ, તાલુકા પંચાયતના સદસ્ય સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા. મહંત શ્રી સજીવન દાસજી ગુરુ છવિ રામદાસજીને સોંપવામાં આવી હતી. ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો.
रामचंद्र भगवान की जय। आज के शुभ प्रसंग में अपने राम जगत गुरु श्री रामानंदाचार्य पीठ पालड़ी श्री कोष्ठन मठ से संत श्री छविराम दास जी के षोडशी भंडारा में आए हैं। आज षोडशी भंडारे में संत श्री छविराम दास जी के शिष्य परम विद्वान सरल समाज की सेवा करने वाले संत श्री राम सजीवन दास जी की चादर विधि में का जो कार्यक्रम है, इसको बड़े सुंदर से समस्त गांव गांव के सभी सेवक, राजकीय प्रतिनिधि, स्थानीय प्रतिनिधि जितने भी हैं सबके और संतों के समूह से संत दिगंबर अखाड़े के श्री महंत महासचिव खाकी अखाड़े के श्री महंत पधारे हैं और उनके शुभ संतों के शुभ हस्तों से आज की यह चादर विधि का कार्यक्रम संपन्न हुआ। और हमें भगवान ठाकुर जी राघवेंद्र सरकार से प्रार्थना है, विनती है, राम सजीवन दास जी को जो जिम्मेदारी मिली है, जो चादर विधि जिस गद्दी पे विराजमान हुए हैं, उसको खूब खूब समाज को साथ लेके समाज की सेवा करते हुए, भजन करते हुए, अपने पद का निर्वहन करते हुए भगवान का भजन करें। जय जय श्री सीताराम।
સીતારામ સમારંભામ શ્રી રામાનંદાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતામ વંદે ગુરુ પરંપરામ. આ પીઠ અતિ પ્રાચીન અને પ્રાચીન, લગભગ નવસો વર્ષ પુરાણી આ પીઠ છે. હનુમાનજી નવસો વર્ષથી બેઠા છે અને હનુમાનજીની વિશેષતા એ છે કે ભાઈ દક્ષિણ મુખમાં બેઠા છે. મુખ દક્ષિણ છે, જમણા પગે પનોતી છે અને જે હનુમાનજીના દર્શન કરે એ અકાલ મૃત્યુ એમને ક્યારે ના ગ્રસે. એ સંદર્ભમાં તો સંતોની પરંપરાગત દિગંબર અખાડાની આ પીઠ છે. અહીંથી મહાન મહાન સંતો સંપૂર્ણ વિશ્વમાં પરચમ લહેરાયા છે. એમાં એકદમ કમ સમયમાં અમારા મહાન સંત ધ્યાન યોગી મધુસૂદનદાસજી રાજયોગી સંપૂર્ણ વિશ્વમાં એવો સુંદર પરચમ લહેરાયા. એના પછી અમારા ગુરુદેવ ભગવાન પરમ પૂજ્ય ગૌ સંત સેવી છવિરામદાસજી મહારાજ ઓગણત્રીસ ફરવરી સાંજે સાકેત ગમન એટલે દેવલોક પામ્યા. એ સંદર્ભમાં બ્રાહ્મણો માટે તેરમી ભંડારા હોય એ તેરમી પણ અમે કરી અને સોળસી ભંડારા માસિક તિથિ ઉપર કરી, જેમાં સંપૂર્ણ ભારતભરથી મહા મહામંડલેશ્વર, મહા મહા મુહિમ, મહા મહા જગતગુરુથી લઈ સંપૂર્ણ અખાડાઓથી સંતો આવ્યા હતા. અમારી પરંપરા છે, ગાદીની પરંપરા છે. તો આજે મને આમ તો સાધુનું કંઈ હોય નહીં ગાદીની, પણ એક પરંપરાની વ્યવસ્થાને લીધે અખાડા અને સંપૂર્ણ સદર્શન સમાજ જે છે મને આજે અહીંની જે પદવી છે ગાદી એના ઉપર મને આજે આસીન કર્યા છે. સંપૂર્ણ રાષ્ટ્ર માટે, સંપૂર્ણ ગામ માટે ખૂબ સુંદર પ્રાર્થના કરીએ, રાષ્ટ્રમાં પુનઃ સનાતનની સ્થાપના થાય, સંપૂર્ણ રાષ્ટ્ર જે છે રામમય બની જાય એવા ખૂબ ખૂબ શુભકામના, શુભાશીષ. જય શ્રી રામ.
જય શ્રીરામ. આજે બંધવડ ગામની અંદર જ્યાં કને આમ તો યોગી પરંપરા મધુસૂદનદાસજી મહારાજ વખતથી ચાલે છે, એ જ પરંપરામાં છબીલદાસજી અને હવે સંજીવનદાસજી મહારાજ એના ઉત્તરાધિકારી બન્યા છે. આજે એમનું ગાદી ઉપર બેસાડવાની વિધિ હતી, સાથે સાથે વઢિયાર વિરક્ત મંડળનું ભંડારાની પણ આયોજન હતું અને તમામ આ ઇલાકાના સાધુ સંતોને પણ નિમંત્રિત કરી અને બંધવડ ગામના સૌને સાથે છબીલદાસજી મહારાજના નિર્વાણ ની પાછળ જે એની જે ઉત્તર ક્રિયા પછીનું આ જે વિધિ હતી, વિધિ આજે કરવામાં આવી છે. સાથે સાથે તમામ સાધુ સંતોએ સંજીવનદાસજી મહારાજને સંયુક્તે એમને બંધવડના ગાદીપતિ તરીકે એમને સ્વીકારવામાં આવ્યા છે. માટે આજે છબીલદાસજી મહારાજને ચરણોમાં કોટી કોટી વંદન અને એમને આ બંધવડ ગાદીની ખૂબ ખૂબ વધાઈ. જય શ્રી રામ.
ખાખી અખાડાના મહંત શ્રી મોહનદાસજી, અમદાવાદ. આજે મને ખૂબ આનંદ છે કે જ્યારે છબીરામદાસજી મહારાજને સ્વર્ગધામ ગયા પછી સંજીવદાસજીની ચાદર વિધિ સમસ્ત ગામના વડીલો, ગામના આગેવાનો દ્વારા સુંદર સરસ વ્યવસ્થા કરવામાં આવી. આમે સંત ભંડારો, સંત સંમેલન और સંજીવદાસજીની ચાદર વિધિ બહુ ધૂમધામથી થઈ છે. હું માનું છું કે ભારત ભારતી ઓર આ વિસ્તારના દરેક મંડળના સાધુ સંતોનો પણ પદાર્પણ થયો છે, એટલે મારી સમસ્ત ગામને और સંજીવદાસજીને ખૂબ ખૂબ શુભકામના. જય સિયારામ.
જય શ્રી રામ.